આ ગાંધીનું ગુજરાત છે. ઓગણીસો સાહીઠમાં ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી આજ દિન સુધી ગુજરાતની જે પ્રગતિ થઈ છે, જે સમૃદ્ધિ છે, જે શાંતિ અને સલામતીનું વાતાવરણ છે, એની પાછળ દારૂબંધીના કાયદાનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આખા ગુજરાતના લોકો ધંધા વેપાર માટે આખા વિશ્વમાં જાણીતા છે. વર્ષોથી ગુજરાતમાં અનેક નાના મોટા ઉદ્યોગો આવ્યા, ધંધા વેપાર ખૂબ ફૂલ્યા ફાલ્યા અને આપણે સમૃદ્ધિને પ્રગતિ તરફ આગળ વધ્યા. પણ આટલી બધી સરકારો આવી, ક્યારેય કોઈ એવું ના વિચાર્યું કે ધંધા વેપારને આકર્ષવા માટે આપણે દારૂની છૂટ આપવી જોઈએ. આ પહેલી ડબલ એન્જિન સરકાર આવી કે જેણે છેલ્લા ત્રણ દાયકાથી ભાજપના શાસનમાં હપ્તાખોરીની નીતિને કારણે ઠેર ઠેર દારૂ, જુગાર, ડ્રગ્સની બદીઓ તો વધવા દીધી, પણ હવે ખુલ્લેઆમ દારૂ પીવાની છૂટ આપવામાં આવે છે. અને એ પણ ક્યાં? ગાંધીજીના નામ પરથી gandhinagar નામ પડ્યું, રાજ્યની પાટનગર, અને એની સરહદ પર ગિફ્ટ સિટીમાં ધંધા વેપારને આકર્ષવા માટે હવે દારૂની પરમિટો અપાશે, છૂટ અપાશે, ખુલ્લેઆમ દારૂ પીવાશે. એનાથી શું ઉદ્યોગો આવશે? એનાથી શું વધારે વેપાર થશે? ના. જે રીતે ખુલ્લેઆમ દારૂ, જુગાર, ડ્રગ્સથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે, આવનારા દિવસોમાં લોકોની હિંમત ખુલશે અને આ બધી વધારે વધશે. આજે તમે gandhinagar ગિફ્ટ સિટીમાં છૂટ આપી છે, કાલે તમે કહેશો કે કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રવાસીઓને આકર્ષવા છે એટલે ત્યાં છૂટ આપવી છે, રણોત્સવમાં પ્રવાસીઓને આકર્ષવા છે એટલે ત્યાં છૂટ આપવી છે, સુરતમાં ડાયમંડ બુર્સમાં વેપારીઓ આવે છે તો ત્યાં છૂટ આપવી છે. ધીમે ધીમે કરતા પાટલા બારણે આખા ગુજરાતમાંથી દારૂબંધી હટાવવાનું એક વ્યવસ્થિત જે આયોજન છે એના ભાગ સ્વરૂપે આ ગિફ્ટ સિટીનો નિર્ણય લેવાયો છે. હું માનું છું કે આ નિર્ણય દુર્ભાગ્યપૂર્ણ છે. આવનારા સમયમાં ગુજરાતની યુવા પેઢી તો બરબાદ થશે, પણ ગિફ્ટ સિટીમાંથી દારૂ પીને નીકળનારો વ્યક્તિ રસ્તામાં ક્યાંક એક્સિડન્ટ કરશે, કોઈના ઘરે જઈને ઘરેલું હિંસા કરશે, તમામ રીતે બેન દીકરીઓની જે સલામતી છે એ પણ જોખમમાં છે. ત્યારે મારી તો સરકારને સ્પષ્ટ વિનંતી છે કે સરકારના મુખ્યમંત્રી મૃદુ ને મક્કમ છે એવી જાહેરાતો થાય, પણ આ નિર્ણય જોતા એવું લાગે છે કે દાદા મૃદુ રીતે મક્કમતાથી દારૂબંધી હટાવવા તરફ આગળ વધી રહ્યા છે અને જે ગુજરાતના હિતમાં નથી, ગુજરાતીઓના હિતમાં નથી. અને એક એક ગુજરાતીને વિનંતી કરું છું કે આ સરકાર આર્થિક આવકો વધારવા માટે, પોતાના મળતિયાઓને લાભ કરવા માટે ગુજરાતના ભવિષ્યને બરબાદ કરવા તરફ આ નિર્ણયો લઈ રહી છે. ત્યારે આપણે સૌએ આગળ આવવું પડશે. અને આ ગાંધીનું ગુજરાત છે અને આ ગુજરાતની અસ્મિતા દારૂબંધી સાથે જોડાયેલી છે, ત્યારે આ દારૂબંધી હટાવવાના નિર્ણયો કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય, એનો આપણે સૌએ સામૂહિક વિરોધ કરવો જોઈશે.